દોસ્તો, જ્યારે જીવનમાં દુઃખ આવે છે ત્યારે આ સરસ મજાની વાત જરૂરથી સાંભળી લેજો. તમને જીવનમાં નવો રસ્તો દેખાડશે, નવી દિશા દેખાડશે. જ્યારે લોકોના જીવનમાં દુઃખ આવે છે ત્યારે તેમને એવું લાગે છે કે આપણા સંબંધીઓ બદલાઈ ગયા છે, આપણું જીવન ખરાબ ચાલી રહ્યું છે, આપણો સમય ખરાબ ચાલી રહ્યો છે અને કંઈક આપણી કિસ્મત પણ ખરાબ હોય છે. પરંતુ દોસ્તો, સાચી વાત આ નથી. સાચી વાત એ છે કે આપણને વસ્તુને છોડતા નથી આવડતી. આપણે વસ્તુને પકડી રાખીએ છીએ અને આ વસ્તુ જ આપણા માટે જેલ બની જાય છે, કારણ કે વસ્તુને આપણે આઝાદ કરી નથી શકતા. જેમ કે સંબંધો હોય કે પછી કોઈની યાદો હોય કે પછી કોઈ વસ્તુનો આપણને ડર હોય, આ વસ્તુને જો આપણે મુક્ત કરી દઈશું તો તે વસ્તુ પણ આપણને આઝાદ કરી દેશે. તે વસ્તુ ઉપર આપણે ધ્યાન દેવાનું જ જો બંધ કરી દઈશું, તે વસ્તુ આપણને ધીમે ધીમે મુક્ત કરી દેશે, તે વસ્તુનો આપણને ડર વયો જશે. પરંતુ આપણે તે વસ્તુ કરી નથી શકતા અને આપણે દુઃખી રહીએ છીએ. જીવન પણ આપણને એ જ શીખવે છે કે હાથની મુઠ્ઠી ખોલી દો, કારણ કે તેમાં કંઈક નવી વસ્તુ આવી શકે. કુદરતે નિયમ બનાવેલો છે કે જો કોઈ વસ્તુ તમારાથી છીનવાઈ જાય છે તો તે એ માટે છીનવાઈ જાય છે કે તે તમને જીવનમાં બોજ આપી રહ્યું હોય છે, એટલા માટે નહીં કે તમારી કિસ્મત ખરાબ છે. તમને તેનાથી કંઈક વધારે સારું મળવાનું હોય છે. એટલે જ્યારે પણ કોઈ વસ્તુ તમારાથી છીનવાઈ જાય તો દુઃખી થવાના બદલે તમારે ખુશ થવું જોઈએ કે આનાથી સારી વસ્તુ મારા જીવનમાં હશે અને મારે આગળ મહેનત ચાલુ રાખવી જોઈએ. પરંતુ લોકો નિરાશ થઈને બેસી જાય છે ને તે તેવું વિચારવા લાગે છે કે મારો સમય ખરાબ ચાલી રહ્યો છે, કિસ્મત મારો સાથ નથી દઈ રહ્યું. પરંતુ કોઈ પણ વસ્તુ જ્યારે ઈશ્વર આપણી પાસેથી છીનવી લે છે ત્યારે તે આપણા સારા માટે જ છીનવતું હોય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું હતું કે જે વસ્તુ તમારી છે નહીં તે તમને છોડીને ચાલી જશે. જે તમારા ભાગ્યમાં નથી તે તમારી પાસે આવી છે તો તે તમને છોડીને ચાલી જ જવાની છે, કારણ કે તે તમારી છે નહીં. અને જે તમારી વસ્તુ છે તે ક્યારેય તમને છોડીને નહીં જાય. એટલે ક્યારેય દોસ્તો ચિંતા કરવી નહીં. કોઈ વ્યક્તિ અથવા કોઈ સંબંધ આપણો ખરાબ થયો હોય, કોઈ વસ્તુ આપણી છીનવાઈ ગઈ હોય તો ક્યારેય દુઃખી ન થવું. સમજવું કે તે આપણા ભાગ્યમાં નથી, તે આપણી હતી જ નહીં એટલે ચાલી ગઈ છે. જો તે આપણી હતી, જો તે આપણી છે તો તે ક્યારેય આપણને છોડીને નહીં જાય. કારણ કે આપણો જન્મ થયો ત્યારે આપણે સાથે કંઈ લઈને આવ્યા નથી અને જ્યારે મરીશું ત્યારે આપણે સાથે કંઈ લઈને જવાના નથી. સાથે લઈને જઈશું તો તે માત્ર ને માત્ર આપણા સારા કર્મો, સારા કાર્યો જે કરેલા છે તે જ આપણી સાથે આવશે ને તે જ અંત સમયે આપણને કામ લાગશે. એટલે ક્યારેય પણ જો તમે દુઃખી હોવ કોઈ વાતથી, કોઈ વસ્તુથી અથવા તો કોઈ તમને હેરાન કરે છે તો ક્યારેય દુઃખી ન થવું. તે વસ્તુ ઉપર, તે વ્યક્તિ ઉપર ધ્યાન દેવાનું જ બંધ કરી દો, એટલે ઓટોમેટિક તે તમને સતાવતો બંધ થઈ જશે, તમને દુઃખ આપતો બંધ થઈ જશે. દોસ્તો, આ સરસ મજાની વાત, જો તમે દુઃખી છો તો એના ઘણા બધા ઉપાય છે. તો આ સરસ મજાની વાત તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.